ઘેર છે એનો આજ 2 દિવસ હું ન્યૂઝમાં જોઉં છું. એ વ્યક્તિએ પેલા લગ્નની લાલચ દઈને મારા સાથે આજ 5 વર્ષથી રહે છે અને આજે આ 14 વર્ષની છોકરીને લઈને ભાગી ગયા અને મારા ભેગું આવું એને ઘણી ફેરી કરેલું છે અને મને પણ આવી લાલચ દઈ દઈને મને પણ ભગાડી ગયા હતા એ. અને પછી મને આવી લાલચ દીધી કે મારી એક ઘરવાળી છે ને કે એની હારે છૂટું થઈ જશે તો હું તારી હારે મેરેજ કરી લઈશ. આજ 5 વર્ષથી અમારા ભેગા રહેતા હતા અને આ જયારે ભાગ્યા ને એના આગલા દિવસે મારા સાથે હતા. એના મારી સાથે લગ્ન નથી થયા પણ એના ઓલરેડી લગ્ન થઈ ગયા છે ને 5 વર્ષના બાબાનો બાપ છે.
ખબર હતી ઓલરેડી એના મેરેજ થઈ ગયા?
મને રહી રહીને ખબર પડી.
છેલ્લે તમને જયારે મળ્યા ત્યારે શું વાત થઈ હતી?
મને એમ કીધું હતું કે તું શાંતિથી ઘરે આવતી રહે, બાજુમાં અમારે બેને બાજવાનું હાલતું હતું.
તમે કેટલા ટાઈમથી પ્રેમ સંબંધમાં છો સાહિલા?
5 વર્ષ થયા.
5 વર્ષ.
હા
સાહિલ અગાઉ લગ્ન થઈ ચૂક્યા છે કે નહીં?
હા, 5 વર્ષનો બાબો છે.
સાહિલને તમારા હારે જ્યારે પ્રેમ સંબંધ બાંધ્યા ત્યારે તમને શું લાલચ આવી?
હા, મને એમ કીધું હતું કે મારું ડિવોર્સ થઈ જશે ને તો હું તારી હારે મેરેજ કરી લઈશ, મારે મારી ઘરવાળી ભેગું નથી રહેવું એમ કીધું. સાહેબ પ્રેમની લાલચ દઈને લગ્ન કરવાનું કહીને બધાને ફસાવે છે પણ એ લગ્ન નથી કરતો. એના મમ્મી પપ્પાના પૈસા ખાઈ લે પછી મૂકી દે. મારા 3 લાખ ખાઈ ગયો છે.
એટલે આવી કેટલી છોકરીઓને પ્રેમ જાળમાં ફસાવી છે?
2-3 મારા પાસે પ્રૂફ છે.
તમે ફરિયાદ કરી?
ના, મેં ફરિયાદ નથી કરી. એનાથી બીક એવી લાગે, બહુ મારતો હતો.
તમારા 3 લાખ રૂપિયા લઈ ગયો ને આવી રીતના થયું તો તમે કેમ ફરિયાદ નથી કરી?
હવે આવી થોડી ખબર હોય કે આપણા ભેગું રહેશે એ જ આવું કરશે.
પણ તમારા 3 લાખ લઈ ગયો, તમારી યારે આવું કર્યું એને તમે ફરિયાદ ન કરી, એની પાછળનું કારણ તો કઈક હોય.
હા, પણ એના મમ્મીના કઈક દાગીના છોડાવવાના હતા એટલે મારા પાસેથી લઈ ગયો હતો.
તમે હું તે રીતે તમને આ વાતનો ખ્યાલ છે?
હા, ખ્યાલ
કઈ રીતે ખબર પડી?
ન્યૂઝમાં જોયું મેં.
કારણ શું છે? અત્યારે છે આવા આટલા કેટલા સમય પહેલા ત્યાં હતા?
આ 5 વર્ષ છે.
5 વર્ષ. 5 વર્ષ સુધી તમે ક્યાં હતા? કેમ ફરિયાદ ન કરી ને કાંઈ?
એનાથી બીક એવી લાગે છે, એ વ્યક્તિ એવો છે, મને બહુ બીવરાવે ને મને યારે આમ ઘણો અન્યાય કરે છે.
કઈ રીતે બીવડાવે તમને?
સાહિલ વાઘેર એમ કેતો હતો કે છોકરીની માં ખરાબ કામ કરે છે તો એના મમ્મી તો સારા કામ કરતા હશે ને. એના મમ્મી પડધરીની બજારમાં ક્લબ હલાવે છે, એ ખુદ કહેવા વાળો. એના મમ્મીનું નામ મને જુગાર,
કઈ જગ્યાએ પડોદરીમાં?
પડધરીમાં એના ઘરે જ. હા,
કયા વિસ્તારમાં હલાવે હોય?
એના ઘરે. અને સાહિલ વાઘેરનું નામ પણ છે મારા હાથમાં. અને જ્યાં હું રહું છું ને એના સીસીટીવી કેમેરા ચેક કરવાની છૂટ. અમે આટલા ટાઈમથી ભેગા જ રહેતા હતા.
એનું ઘર કયા વિસ્તારમાં આવે?
પડધરી બતાવ્યું તો ખરી, પડધરીમાં જ છે એક્ઝેક્ટ.
હું સરકાર પાસે એક જ વિનંતી કરું છું કે આ વ્યક્તિ મળે ને તો આને એવી સજા આપજો કે આ કોઈ દી કોઈ છોકરીની જિંદગી ન ખરાબ કરી શકે. અમારા 3 જણાની કરી નાખી છે, એનો એક 5 વર્ષનો છોકરો એનુંય નથી વિચારતો એ વ્યક્તિ.
સર, અત્યારે હું એવું જ કહેવા માંગુ છું કે મારી દીકરીને મારા ઉપર આક્ષેપ કરેલો છે તો એને પોલીસની મદદ કેમ ન લીધી? અત્યારે આની પાસે જઈને એ બધું આ બોલે છે, એનું શું કારણ? હું એ એક જોવા માંગુ છું, કેમ કે અત્યારે મારી સાથે હતી, હું જે વસ્તુ કરતી હતી કે કરાવતી હતી, કોઈ પણ વસ્તુ હતી મારી પાસે આક્ષેપ મૂકે છે તો એ પોલીસ પાસે પહેલા કેમ ન ગઈ, સીધી આની પાસે જઈને કેમ આ બધું હવે અત્યારે કરે છે? હું સર અત્યારે એટલું જ કહેવા માંગુ છું કે સાહિલ મારી સાથે વરસ દિવસે સાથે છે, એ 3 વર્ષનો પ્રૂફ કહે છે, પણ 3 વર્ષે મારી સાથે હતો જ નહીં. વરસ દિવસ મારા કોન્ટેક્ટમાં તો 8 મહિના થઈ ગયા છે, પણ ભાઈના કોન્ટેક્ટમાં વરસ દિવસ હતા, એની દુકાનમાં એ પોતે કામ કરતા હતા એટલા માટે. પણ અત્યારે મારી છોકરી ત્યાં જઈને અત્યારે આક્ષેપ મૂકે છે, એ એમ કે છે રાત્રે 1:30 વાગે મેં બહાર કાઢી મૂકી છે, પણ મારી પાસે 9 વાગ્યાના સીસીટીવી કેમેરા છે કે 9 વાગે સવારે એ પોતે એની જાતે ગઈ છે. રાત્રે મેં જો 1:30 વાગે એને બહાર કાઢી મૂકી હતી તો એ પોલીસ પાસે કેમ ન ગયા?
બેન, તમારી
હું એ જ કહેવા માંગુ છું સર કે હું આ કરાવતી હતી મારી દીકરીને કે હું કરતી હતી, કાંઈ પણ હતું એને નહોતું ગમતું રહેવું તો એ પોલીસ પાસે કેમ ના ગઈ? એને મારી ઉપર કોઈ પણ ફરિયાદ કરી શકતી હતી. અત્યારે પોલીસ જાગૃત જ છે, કાંઈ પણ કરી શકે છે. મારી ઉપર ગમે એ ગુનો કરે, કેસ કરે તો એ પોલીસ તો આવવાના જ છે, સાથ આપવાના છે 14 વર્ષની બેબીને. પણ અત્યારે ત્યાં જઈને આના પાસે જઈને આ જેમ શીખવાડે છે એમ શીખીને બોલે છે, એ મને એક સમજણ નથી પડતી સર, કેમ કે આ ત્યાં જઈને શું બોલે છે? એને મેં રાત્રે 1:30 વાગે મારીને કાઢી મૂકી હતી સર, તો મારી પાસે 8 વાગ્યાના સીસીટીવી ક્યાંથી આવ્યા? ટ્યુશનમાં જાતી હતી ત્યારના સાહિલના, કેમ કે સામે બેઠો છે એ પોતે વિડીયો કેચઅપ કરે, વિડીયો ઉતારે છે અને મારી બેબી બોલે છે, એ તમે જોઈ શકો છો એ પોતે કેવી રીતના કરે.
બેન, તમે.
એના હાથે એ કરતી હોય તો હાથ આ રીતનો હોય. પોલીસ પાસે એક જ આશા રાખવા માંગુ છું કે બસ મારી છોકરીને અત્યારે જલ્દથી જલ્દ વાપસ લઈ આવે અને આ જે બધું છે એનો કઈ ખુલાસો કરે.